નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. મોરબી બસોથી છસો ચાલીસ, રાજકોટ એકસો દસથી પાંચસો પચાસ, વિસાવદર એકસો ત્રેવીસથી ચારસો એકવીસ, અમરેલી ત્રણસોથી પાંચસો, જેતપુર એકસો પચાસથી પાંચસો એક, મહેસાણા બસો વીસથી નવસો, જામનગર સોથી સાતસો, વાસણા ત્રણસોથી આઠસો, સુરત ચારસોથી તેરસો, ડીસા સાતસોથી આઠસો, મહુવા એકસો પચાસથી છસો પચાસ, અંકલેશ્વર ચારસોથી નવસો, ગોંડલ એકસો અગિયારથી છસો એકવીસ, ભાવનગર એકસો એંસીથી છસો ચાલીસ. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.